દાહોદ જિલ્લામાં શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. લીમખેડામાં આવેલા એક ખાનગી શાળામાં વિદ્યાર્થી પાસેથી એલસી કાઢવાના માટે પાંચ હજાર રૂપિયા લેવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દોહાદના લીમખેડામાં આવેલા શાળામાં વિદ્યાર્થી પાસેથી પાંચ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા, જે રૂપિયા દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરની સંસ્થા દ્વારા સંચાલિત કે જે ભાભોર સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા વિદ્યાર્થી પાસે લેવામાં આવ્યા છે. સાથે જ ખાનગી શાળા તરફથી વિદ્યાર્થીને પાંચ હજાર લીધાની રસીદ પણ કોઈપણ પ્રકારની ઉલ્લેખ કર્યા વગર આપવામાં આવી છે. જો કે આ બાબતે તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ રસીદવાળા શાળા તરફથી ખોટી રીતે અપાઈ છે. રસીદમાં લખેલા તમામ બાબતોનો ઉલ્લેખ થવો જોઈએ. સંસદ સંચાલિત સંસ્થાની શાળામાં આદિવાસી વિદ્યાર્થીઓ પાસેથી બેફામ રીતે પૈસા લેવાનો હોવાનો આક્ષેપ પણ વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ હતો. એલસી કઢાવવા માટે પાંચ હજાર રૂપિયા કોઈપણ સરકારી કે ખાનગી શાળા લઈ શકે નહીં, ત્યારે સાંસદની સંસ્થાના શાળા આ રીતે પૈસા ઉઘરાવે છે, જેને પગલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપ્યા તપાસના આદેશ અને કહ્યું કે આવું કરનાર શાળાને છોડવામાં નહીં આવે.
લેવા નીકળે, એક રૂપિયો વધારે નહીં લીધો અમે. અમે તો છાતી ઠોકીને કે અમે ખોટું કર્યું જ નહીં. અમે અમે શું કામ ગભરાઈએ યાર? ખોટું કરે ગભરાય યાર, અમે ખોટા છીએ જ નહીં. અને એમાઉન્ટ બી એવી છે કે એટલા માટે કોઈ પોતાની જાતને જોખમમાં ના મૂકે, સમજી લો. એટલી બુદ્ધિ માણસમાં હોય ને તો પછી યાર અમારે એને હેરાન કરવાનો કશું કોઈ હેતુ છે જ નહીં અમારો.
સર્ટી લઈ ગઈ?
હા, સર્ટી આજે લે આજે.
આમાં મૂળ વસ્તુ શું થાય તમને કહું, એણે એડમિશન લીધું.
ના, આજે આજે આપી ફી ભરી તો.
હવે એસટી કેટેગરીના અમુક સ્પેશિયલ અમારી પાસે કેટેગરી હોય કે ભાઈ આના વીસ કે બાવીસ કે ચોવીસ, બરાબર. અમે એને લઈ લીધું, એણે એડમિશન લીધું, બે મહિના પછી એ પાછો આવ્યો કે હવે અમારે નથી ભણવું.
બરાબર. બે બે મહિના પહેલા એડમિશન તે લીધું હતું.
એટલે તમે ચોથી જૂને આવ્યા કે પાંચમી જૂને આવ્યા, it doesn't matter, એવું છે, બરાબર. સત્ર ફી અમે લીધી નથી, બીજી કોઈ જ ફી અમે ચાર્જ કરી નથી.
ફી ક્યારે ભરી આજે?
ફી એટલે ફી, હા, આજે ભરી આજે.
હા, જે પાંચ હજાર ભર્યા એ ક્યારે ભર્યા?
હા, આજે આજે હમણાં ભર્યો.
આજે ભર્યા.
એ એલસી લઈ ગયો યાર, નહીં તો અમે તો અમે તો હજુ કહીએ છીએ કે જે સંસ્થામાં હાજર રહે છે એ જાય છે અહીંથી, એનું સૌથી મોટું કારણ શું છે તમને કહું, કે હોસ્ટેલની સગવડ નથી.
હોસ્ટેલની સગવડ નહીં.
મારી વાત સાંભળો, હોસ્ટેલની સગવડ નથી કરીને શું છે, ગવર્મેન્ટ હોસ્ટેલ છે, એણે ફોર્મે ફોર્મ ભર્યું છે ને, ફોર્મે ભરેલું છે. આ વખતે ગવર્મેન્ટે ખૂબ કારણસર ઓનલાઈન પ્રક્રિયા કરી દીધી, અત્યાર સુધી નહોતી. ઓનલાઈન પ્રક્રિયા કરે એટલે અહીંની લોકાલિટી છે એને શું ઓનલાઈન ફોર્મ ભરવાની જાગૃતતા નથી જે સમજો એ, બરાબર.
જે હું હું શું કહું છું સર, એક મિનિટ, એક મિનિટ.
એટલે વારે ઘડીએ રાઉન્ડ પાડ્યા, એમાં આ લોકોએ પ્રોસેસ હજુ પ્રોસેસ એમણે લિસ્ટ મૂક્યું. ભાઈ મેં તને કાલ કીધું હતું મૂકશે, લિસ્ટ મૂક્યું છે.
પણ હું હું તમને એવું કહું છું સર, હલો સર,
જોવા ગયા એમ એવું કે હજુ અહીં કંઈ આવ્યું નથી એવું કે.
અલા રિંકો, લિસ્ટ જોયું ને તે? મેરિટ મેરિટ બસ તું હાચો.
ના, કાલે અમને સરે મોકલ્યા ને ત્યાં જોવા ગયા તો એ લોકો એવું કીધું કે અહીંયા કઈ લિસ્ટ હજુ આવ્યું જ નથી એવું કીધું.
મેં તને કાલે મેં તને કાલે કીધું તું કે પ્રોવિઝનલ લિસ્ટ છે, સાંજ સુધી કે સવાર સુધી ફાઇનલ.
હું શું કહું, સર્ટી સર્ટી તને ક્યારે મળે?
આજે.
આજે.
હા.
બરાબર. હવે સર, આને જે પાંચ હજાર રૂપિયા લીધા છે, બરાબર, ફી પેટે, હવે એ ક્યાં મળશે એને?
હમ
શિષ્યવૃત્તિ જે તે સ્કૂલ?
જે સ્કૂલમાં જશે શિષ્યવૃત્તિની ડિમાન્ડ તો પૂરી કરવાનો જ ને, તો એને તો પૂરી એના ખાતામાં મળવાની જ છે.
હા.
ખોટ તો અમને જવાની છે કે અમને ત્રીસ મળવાના હતા એની જગ્યાએ પાંચમાં જ છૂટી ગયો, સમજ્યા તમે? બીજો છોકરો આવવાનો નથી, તેમ છતાં અમે એના હિતમાં એને કીધું તો આપી દીધું, ભાઈ ચાલ ને, છોકરાને અનુકૂળતા નહીં હોય હશે ગમે તે. એટલે અમારે તો કોઈ બીજું ઝઘડો કે એવું તેવું કશું છે જ નહીં એની સાથે કોઈ અમારે.
કોઈ પણ શાળાની અંદર, દાહોદની, ગુજરાતની કોઈ પણ શાળામાં લિવિંગ સર્ટિફિકેટ લેવા જાય ત્યારે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અગર લેતા હોય તો એ ઇલીગલી છે. આવું ક્યાંય પણ ક્ષેત્રે બને તો અમારા દરેક જિલ્લા શિક્ષણ અધિકારી સાથેનો સંપર્ક કરીને એને કમ્પ્લેન કરી શકે. તો અગાઉની ફીસ બાકી હોય વગેરે હોય એ વાત જુદી છે, પણ લિવિંગ સર્ટિફિકેટના એક રૂપિયો કોઈ શાળા માંગી શકે નહીં અને એને આપવાનો થતો નથી. અગર કોઈ જિલ્લાની અંદર કે કોઈ પણ ગુજરાતના કોઈ શાળાની અંદર આવો બનાવ બને, આવી પૈસાની માંગણી કરે વાલીઓ પાસે, તો તુરંત જ તાલુકા લેવલે, જિલ્લા લેવલે અમારા શિક્ષણ વિભાગની અંદર તુરંત કમ્પ્લેન કરે, એનું સોલ્યુશન થશે અને એક રૂપિયો આપવાનો થતો નથી. ટ્રસ્ટી મંડળને કે પેલું ખ્યાલ પણ ન હોય અને નીચેનો સ્ટાફ આવી ગેરવહીવટી અથવા તો ભૂલ કરતો હોય અથવા તો જાણી જોઈને કરતો હોય, જે તદ્દન જૂઠું છે. શિક્ષણ વિભાગની અંદર આવું નાણાકીય પૈસાની માંગણી કરીને આ એક વેપારીકરણ તરીકે જવું એ યોગ્ય નથી. માટે શિક્ષણ વિભાગ આ પણ બનાવ છે એનો અમે તપાસ કરીશું અને અન્ય કોઈ જગ્યાએ આવું બને તો ચોક્કસ પ્રકારે અમારા શિક્ષણ વિભાગની સાથે અથવા તો એમને કમ્પ્લેન કરે.
ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીના વાલી દ્વારા તમામ ઘટનાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. વિડીયોમાં શાળાના કર્મચારી પૈસા લેતા સ્પષ્ટપણે જોવાય છે. બીજી તરફ શાળાના આચાર્ય દ્વારા પણ થયેલી વાતચીતનો વિડીયો પણ વાયરલ થયો છે. શાળાના આચાર્ય દ્વારા વિદ્યાર્થીના વાલીઓને કહેવામાં આવી રહ્યું છે કે અમારે આ પૈસા સંસ્થાને આપવા પડે માટે અમે પૈસા લઈએ છીએ. વધુમાં મામલે ઘટનાની જાણ દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ થતાં તેમણે જણાવ્યું કે આ શાળા હાલ ગ્રાન્ટેડ નથી. કોઈ પણ ખાનગી નોન ગ્રાન્ટેડ શાળામાં એફઆરસીના નિયમ મુજબ જ ફી લઈ શકે. સમગ્ર ઘટના બાબતે હવે શિક્ષણ વિભાગ દ્વારા વિરુદ્ધ કયા પગલાં લેવાશે તે જોવાનું રહ્યું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.